સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ગે-એપ મારફતે યુવકને બોલાવી લૂંટી લેવાયો છે. યુવકનો ગે ડેટિંગ એપ પર સંપર્ક કર્યો હતો અને મળવા માટે બોલાવ્યો હતો. યુવક પાસેથી 93,000 રોકડ લૂંટી લેવામાં આવ્યા છે. આરોપીઓ ફોન, રોકડ અને બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસે ફરિયાદને આધારે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આરોપીઓ એપ્લિકેશન મારફતે લોકોને બોલાવતા હતા. ગે એપ્લિકેશનથી મળવા બોલાવી બ્લેકમેલ પણ કરતા હતા. સમલૈંગિક સંબંધ ધરાવતા લોકોને જાળમાં ફસાવતા હતા. આરોપીઓ અગાઉ હત્યા સહિતના ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ સુરતમાં ગે-એપ મારફતે યુવકને બોલાવીને લૂંટી લેવાયો છે. યુવકનો ગે ડેટિંગ એપ પર સંપર્ક કરીને મળવા બોલાવ્યા અને યુવક પાસેથી 93,000 રોકડ લૂંટી લેવામાં આવી. આરોપીઓ જે છે યુવક પાસેથી ફોન, રોકડ અને બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા સતીશ કુંભાણી જોડાઈ ચૂક્યા છે. સતીશજી, સુરતની આ ઘટના છે, ગે એપ મારફતે યુવકને બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ લૂંટી લેવામાં આવ્યો છે. શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવીશ કે થોડા સમયથી સુરતની અંદર સાયબર ફ્રોડોના ઘણા ગુના થતા હોય છે, ત્યારે ગે એપ નામની એક એપ્લિકેશનની સમલિંગ સંબંધ ધરાવતા લોકોને ગે એપ દ્વારા લોભામણી લાલચ આપી અને લૂંટવામાં આવી રહ્યા હતા. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા તે 93,000ની લૂંટ કરવામાં આવેલી હતી અને તેણે વરાછા પોલીસનો સંપર્ક કરેલો હતો અને વરાછા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે કે વરાછા પોલીસને જાણ થતાં જ તેણે બે આરોપીઓને એપ્લિકેશન મારફતે જે લોકોને લૂંટવામાં આવતા હતા તેને ઝડપી પાડ્યા છે અને તેના અગાઉ બી ગુનાહિત ઇતિહાસો છે, તેમાં હત્યાના ગુનામાં બી તે પેલા બી ઝડપાઈ ચૂકેલા છે.
સતીશજી, જે પ્રમાણે સુરતની વાત કરીએ, ક્રાઇમ રેશિયો જે છે વધી રહ્યો છે, ત્યારે વધુ એક આવી ઘટના સામે આવી છે. આરોપીઓ જે છે અન્ય ગુનાહોમાં પણ પહેલા સામે છે. આરોપીઓ ક્યાંના છે?
આરોપીઓ પરપ્રાંતિયો હોવાનું જાણવા મળેલું છે અને આરોપીઓ ગે એપના મારફતથી લોકોને લોભામણી લાલચો આપી અને લોકોને લૂંટવાના અને બાઇક, રોકડ રૂપિયા, ઘરેણા તમામ વસ્તુ લૂંટવાની લૂંટ કરતા હતા અને તેણે એક આરોપીની 93,000ની લૂંટ કરેલી હતી અને તેની વરાછા પોલીસે તપાસ કરતા આગળ બી હત્યાના ગુનાઓમાં તે સંડોવાયેલા હોય તેવું જાણવા મળેલું છે.
જી સતીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
સુરતમાં ગે-એપ મારફતે યુવકને બોલાવી લૂંટી લેવાયો હતો. યુવકનો ગે ડેટિંગ એપ પર સંપર્ક કરી બોલાવ્યો મળવા માટે અને તેની પાસેથી 93,000 રોકડ લૂંટી લેવાયા હતા. આરોપીઓ ફોન, રોકડ અને બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. પોલીસે ફરિયાદના આધારે આ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે.